મૂળ મહારાષ્ટ્રના પ્રકાશ જ્ઞાન ડિંડોલી વિસ્તારમાં પરિવાર સાથે રહે છે. પરિવારમાં એક જ 4 વર્ષીય દીકરો ગૌરવ અને 6 વર્ષની દીકરી છે. પ્રકાશ સંચા ખાતામાં મશીન ઓપરેટર તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. એકનો એક દીકરો ગૌરવ 3 જાન્યુઆરીના રોજ ડિંડોલી વિસ્તારમાં શ્રીજી સોસાયટી પાસે આવેલા મંદિરે દર્શન કરવા ગયો હતો. દર્શન કરીને ગૌરવ પરત ફરી રહ્યો હતો. દરમિયાન પૂરપાટ ઝડપે આવેલા આઈસર ટ્રકે ગૌરવને અડફેટે લીધો હતો. ટ્રકની અડફેટે આવેલા ગૌરવનો ડાબો હાથ જ કપાઈ ગયો હતો, જ્યારે શરીરે ગંભીર ઈજા પહોંચી હતી. ગંભીર અકસ્માતના પગલે મોટી સંખ્યામાં લોકો સહિત પરિવાર પણ દોડી આવ્યો હતો. ગૌરવને ગંભીર હાલતમાં 108માં સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તાત્કાલિક ગૌરવને દાખલ કરી દેવામાં આવ્યો હતો. પ્રાથમિક તપાસમાં ગૌરવને માથા, હાથ અને પગ પર ગંભીર ઈજા થઈ હતી. ત્યારબાદ બાળકને સર્જરી વિભાગમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં 5 કલાક સર્જરી કરી હાથને ફરી જોડી દેવામાં આવ્યો હતો. હાથ તો ફરી જોડી દેવાયો, પણ તે સરખી રીતે કામ કરી શકે તે માટે 48 કલાક ઓબ્ઝર્વેશનમાં રખાયો હતો. શરૂઆતમાં 3 દિવસ લોહીનું પરિભ્રમણ અને ઓક્સિજન ખૂબ જ સારી રીતે ચાલતું હતું, જોકે ત્યારબાદ થોડા કોમ્પ્લિકેશન્સ આવવાનું શરૂ થઈ ગયું હતું. સર્જરી કરનાર તબીબોના જણાવ્યા પ્રમાણે ઇન્ફેક્શન થવા લાગ્યું હતું. ઇન્ફેક્શન શરીરમાં વધે નહીં તે માટે હાથને ફરી છૂટો કરી દેવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. હાલ બાળકનો હાથ છૂટો કરી દેવામાં આવ્યો છે.